હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રગડા પેટીસ બનાવવાની રીત જોઈએ. 5થી 6 કલાક માટે સફેદ સુકલ વટાણાને પલાળી દઈએ. વટાણા પલળી જાય એટલે પ્રેશર કુકરમાં તેને 4 સીટી લઈને બાફી લઈએ. વટાણા બફાય ત્યાં સુધીમાં આપણે ચટણી તૈયાર કરી લઈએ. ગ્રીન ચટણી બનાવવા માટે લસણ, આદુની કટકી, મરચી, ફુદીનો, ધાણા, લીંબુનો રસ, સ્વાદ અનુસાર મીઠું, પાણી, 3થી 4 આઈસ ક્યુબ એડ કરી ગ્રાઇન્ડ કરી લઈએ. ગ્રીન ચટણી રેડી. હવે ખજૂર આમલીની ચટણી બનાવવા ખજૂર અને આમલીના ઠળિયા કાઢી લઈએ. એક બાઉલમાં ખજૂર આમલી એડ કરી, પાણી એડ કરી 5 મિનિટ માટે તેને કૂક કરી લઈએ. ખજૂર અને આમલી બંને બફાઈ જાય એટલે તેમાં બધા જ મસાલા એડ કરી દઈએ. ગોળ, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, મરી પાવડર એડ કરીને બધું ગ્રાઇન્ડ કરી લઈએ. પછી સાવણી વડે તેને ગાળી લઈએ. ખજૂર આમલીની ચટણી રેડી. હવે વટાણા જે બફાઈ ગયા છે તેનો રગડો વઘારી લઈએ. એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકીએ. તેમાં જીરું, મરચી, મીઠા લીમડાના પાન અને રગડો એડ કરી દઈએ અને જોઈતા મુજબ પાણી એડ કરીએ. લાસ્ટમાં ગરમ મસાલો અને લીલી કોથમીર એડ કરી હલાવીએ. રગડો રેડી. હવે આપણે પેટીસ બનાવી લઈએ. બટેકાને બાફી તેનો ચૂંદો કરી, બધો જ ચૂંદો થઈ જાય એટલે તેમાં સ્વાદ અનુસાર મીઠું, હલ્દી પાવડર, ધાણા જીરું પાવડર અને કોથમીર એડ કરી મિક્સ કરી લઈએ અને નાની નાની ટીકી બનાવી લઈએ અને એક તવાને ગરમ કરવા મૂકીએ. તવો ગરમ થાય એટલે બધી જ ટીકી તેમાં મૂકી સાતળી લઈએ. ફેરવીને પછી તેમાં તેલ એડ કરી ફરી બંને બાજુ સાતળીએ. ટીકી રેડી. હવે ગરમા ગરમ રગડા પેટીસ સર્વ કરીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. રાધે રાધે.